તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટરની માહિતી તમને વિડીયો અંદર આપવામાં આવશે, વિડીયો પૂરો જોતા રહેજો. જો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. સ્વરાજ 735 FE ફૂલ સાચવેલું અને જવાબદારીવાળું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2008ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. કન્ડિશન ક્લિયર કટ તમને બતાવવામાં આવેલું છે, તે પ્રમાણે ટ્રેક્ટર જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન પણ સારું, ટાયર નવા જોવા મળશે, નવા ટાયરમાં ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. તમે જોઈ શકો છો વિડીયો અંદર ટ્રેક્ટર. કિંમત 2,35,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે બનાસકાંઠા અને પંથાવાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયોની ઉપર તમને નંબર મળી જશે. 93287વાળા નંબર છે, સાગરભાઈના છે. કોન્ટેક કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.